નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રથમ નાગરિક એટલે કે શ્રીમતી મિનલબેન દેસાઈના પતિ અલ્પેશ દેસાઈની આજે જન્મતિથિ હોય, એમણે પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો. એમના દ્વારા કે જે પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના છે, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજનાની અંદર એમણે આજે એક કેમ્પ યોજ્યો અને એ કેમ્પની અંદર આયુષ્યમાન ભારત કાર્ડ, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, ગીતા પ્રચાર વગેરે અનેક બાબતોને આવરી લેતા એમણે આજરોજ એમના નિવાસ સ્થાને એક કેમ્પનું આયોજન કર્યું હતું. એ કેમ્પની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા, કારણ કે પ્રધાનમંત્રી શ્રી જનધન એકાઉન્ટ યોજના, પ્રધાનમંત્રી સુકન્યા યોજના, પ્રધાનમંત્રી અટલ પેન્શન યોજના, ગંગા સ્વરૂપ વિધવા પેન્શન યોજના, નિરાધાર પેન્શન યોજના, સંકટ મોચક યોજના વગેરે તમામ યોજનાઓને આવરી લેતો એક કેમ્પ એક જ સ્થળે એમણે યોજ્યો હતો, જેની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા. તો સાથે જ અલ્પેશભાઈ કે જેમનો જન્મદિવસ છે, એમણે શું જણાવ્યું, ચાલો આપણે સાંભળીએ.
મારા જન્મદિન નિમિત્તે એક ભાજપના અદના કાર્યકર તરીકે લોકોની સેવા કરવા માટે અને એક જન્મદિન એવી રીતે ઉજવવો જોઈએ કે જેના થકી આપણને લોકોના આશીર્વાદ સદા મળી રહે. આ મોદી સાહેબના મંત્રમુગ્ધ પરિસ્થિતિમાં જે આપણે આગળ વધી રહેલા છે, આ દેશ વિકાસ તરફ અને ધર્મ, હિન્દુ ધર્મના સંસ્કૃતિના પ્રચાર અને એ સંદેશથી મારા આયુષ આજરોજ મારા જન્મદિન નિમિત્તે ધર્મના પ્રચાર માટે ગીતા સંદેશનો પ્રચારનો પ્રોગ્રામ અને મોદી સાહેબના આયુષ્યમાન ભારત કાર્ડ યોજના, વિશ્વકર્મા યોજના, આધાર કાર્ડથી બાળકોનું રજિસ્ટ્રેશનની કામગીરી, વૃદ્ધા પેન્શન યોજના, વિધવા પેન્શન યોજના, પછી સુખ સંકટમોચક યોજના, આવી બધી વિવિધ યોજનાઓનું રજિસ્ટ્રેશનની કામગીરી, પ્રધાનમંત્રી જનધન યોજના જેના દ્વારા લાખો રૂપિયા લોકોના બેંકમાં રજિસ્ટ્રેશન દ્વારા આવ્યા. એવી જ પરિસ્થિતિમાં દરેક લોકોને, નાનામાં નાના વ્યક્તિને સો રૂપિયાથી એકાઉન્ટ ખોલીને એને લાભ મળે, એને જીવનની દિશા મળે, એની બચત થઈ શકે, એના માટે જે પ્રોગ્રામ રાખવામાં આવેલો છે અને એ દ્વારા મારા વડીલ શ્રી નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી પરેશભાઈ અને નવસારી જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી ભૂરાભાઈ પટેલ, ભૂરાભાઈ શાહ સાહેબ, ભાજપના નવસારી જિલ્લા પંચાયતના પ્રમુખ પરેશભાઈ, મિનલબેન, પરેશભાઈ, પ્રીતિબેન, વિનોદભાઈ, ડૉક્ટર વિનોદભાઈ, અને મારા મિત્ર વર્તુળ અને મારા પરિવારના સભ્ય શ્રી જે આર મહેતા સાહેબ, રજિસ્ટર શ્રી સાઉથ ગુજરાત યુનિવર્સિટી, આ મારા ઘણા પરિવારના સભ્યો આ પ્રસંગે મને શુભાશીષ આપવા માટે અને મારા મિત્ર વર્તુળ અને મારા પરિવારના મિત્રો આ કેમ્પમાં હાજર રહ્યા છે અને આ લાભ વધુમાં વધુ સાંજ સુધી ચાર વાગે લેવા માટે મારા દરેક મિત્રોને અપીલ કરું છું.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો ત્યાં ઉપસ્થિત પ્રબુદ્ધ નાગરિક એવા સીએ વિનોદ દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
અલ્પેશભાઈ અને મિનલબેન એક સેવાભાવી દંપતી તરીકે મને પરિચય છે. અમારા તો એક કૌટુંબિક મિત્ર છે. પરમ દિવસે જ એમણે મને કહ્યું કે અમારો જન્મદિવસની આ રીતે ઉજવણી છે, એટલે સ્વાભાવિક રીતે એક સારા પ્રસંગમાં હાજર રહેવા એ આપણી ફરજ છે. અલ્પેશભાઈ પોતે સરકારશ્રીની યોજના પ્રમાણે સિટી સ્ક્વેરમાં કોમન સર્વિસ સેન્ટર ચલાવે છે અને એમની સેવાનો લાભ બહુ સારી રીતે મળી રહ્યો છે. એ પછી બેંક એકાઉન્ટ ખોલવાનું હોય, આધાર કાર્ડ હોય, પાન કાર્ડ હોય કે બીજું કામ હોય કે સરકારી યોજનાની એનું અમલીકરણ હોય. આજે ભારત દેશ આપણે બધા એટલા બધા નસીબદાર છીએ કે હિન્દુ ધર્મને એક હજાર વર્ષ પછી એનું રામ મંદિરના નિર્માણ થકી પુનઃસ્થાપન થઈ રહ્યું છે અને વિશ્વ કક્ષાએ જોઈએ તો એક ઇસ્લામ અને ક્રિશ્ચન આ બે ધર્મના મુખ્ય મથકો છે. હિન્દુ ધર્મ અને બૌદ્ધ ધર્મના જે ભારતમાં ઉદ્ભવ થયો છે એ એક બહુ મોટી કમી હતી અને એ કમી જ્યારે આપણા આ યુગમાં એ પૂરી થાય છે એના આપણે સહભાગી બનીએ, આપણું એ બધાનું સદભાગ્ય છે. અને ખાસ કરીને ગુજરાતીઓ પોતાની જે ધર્મયાત્રા અંબાજી, દ્વારિકા કે સોમનાથ સુધી હતી એ હવે અયોધ્યા સુધી લોકો લઈ જશે એમાં મને પૂરો વિશ્વાસ છે. આજે આજે કેમ્પનું આયોજન કર્યું છે આખા દિવસનું અને એ કેમ્પમાં અમારા વિસ્તારના જે મ્યુનિસિપલ મેમ્બરો, ખાસ કરીને પીયુ આપણા પ્રશાંતભાઈ, પેલા પરેશભાઈ, એ બધા એમને મદદરૂપ થાય છે. બહુ મોટી સારી વાત છે. અને આમાંથી પ્રેરણા લઈને ભાજપનો દરેક નાગરિક કે કોઈ બી નાગરિક આ રીતે પોતાની જન્મદિવસની ઉજવણી કરે એ જ આજનો.
તો આ પ્રમાણે નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રથમ નાગરિક એવા શ્રીમતી મિનલબેન દેસાઈના પતિની આજે જન્મતિથિ હોય, એમણે પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો અને એની અંદર લોકોને સીધો લાભ થાય એ હેતુથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.